Gogdi, હું તને એમ કહું છું કે ઝીણકો ને ઝીણકી ને ઈ બે નવરાત્રી જોવા ગયા તો તું આ બધી પરજાને લઈને ગઈ હોત તો ઝોંગો ને સુડેલ ને બધું જાય, તમારે બધાને નો જવાય આ પરજાને લઈને?
મારે ક્યાંય આ વેઝા લઈને જાવું નથી. શીબરી માસી, તમારે જાવું હોય ને તો જાજો, આ છોકરા ધરવી દે અને ભલું કરે માતાજી. મારે ક્યાંય ગરબા જોવા જાવું નથી આ વેઝા લઈને, મને કંટાળો લેવરાવે. તમને ખબર છે મને કેટલો છોકરા કંટાળો લેવરાવે છે. હવે ન્યા બધા જ આવી તો એકને તો છોકરામાં જ રહેવું પડે, એન કરતા એક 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 જાય તો આ ઝીણકી ને ઝીણીઓ ની બે ગયા, કાલ અમે બે જાશું. એટલે તમે ઉપાધિ કરો માં, વેઝા ન્યા ધરવી દે, મારે કાંઈ જાવું નથી. હાચી વાત છે શીબરી માસી, આ પરજા કંટાળો લેવરાવે ન્યા. એમાંય તે તમે કહો છો ઝોંગાને ને સુડેલને લઈ જાઓ, સુડેલના ને એના ચાર છોકરા, પછી એક મારી અને એક ગોગડી ભાભીનો અને એક ઝીણકીનો, કેટલી પરજા થઈ, ધરવી દે. ઈ એન કરતા બધાને લઈને નો જવાય. ન્યા ઓલા નવરાત્રી વાળા હોય ને, રમવા આવ્યા હોય ને, ઈ ભાગી જાય આપણને ભાળીને, આપણી પરજા ભાળીને. એટલે આપણે ક્યાંય નો જવાય, બધાયને એક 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 ને જવાય અને આ પરજાને ક્યાંય નો લઈ જવાય.
હાચી વાત છે ગોગડીની, ક્યાંય આ પરજાને લઈને જવાય નહીં. અને મારો તો આવો ધણી એવો છે, છોકરા કરતાંય વિશેષ છે. એટલે મને તે છે ને એમ થાય કે હવે આ છોકરા મોટા થાય ને પછી બધે જાશું, ત્યાં સુધી ક્યાંય જાવું નથી.
ગોગડી બટા, મને તો લેતી જાજે, મારે આવવું છે. ડોશીમાં, તમારે તો એકલા જઈ આવાય કે નહીં? તમારે અમારી વાટ જોઈને ન બેહાય. તમારે નવરાત્રી છે તો સાની મનીનું જોઈ આવાય અને જઈ આવાય અને બધું જોઈ આવાય. અમારી વાટ તમારે ન જોવાય. તમારા ઘણા ભાઈબંધ ભૂત ને સુડેલું ને એવું બધા છે, તો એને બધાને લઈને જઈ આવતા હોય તો મારી વાટ હું કામ તમે જોવો છો? અમે તો જાવી તે નોય જાવી. ના ના, તમે બધા ફેમિલી હોય ને તો મજા આવે. મને એવા ભૂત હારે નો બટા મજા આવે. ઠીક, હવે ભૂતમાં કાંઈ લેવાનું નથી, એટલે મારા ફેમિલી હારે મને મજા આવે. ડોશીમાં, તમને જો મારા દાદા હારે ન ભળતું હોય તો તમને બીજા ભૂત હારે થોડું ભળે, કયો તમે? એટલે તમે હાવ ભૂત જેવા જ રહેશો. એવું નથી, બધા છે ને બહુ ઈર્ષાળીના માણસ છે. જે મારી ભેગા ભૂત રહેશે ને એ છે ને સારું નથી જોઈ શકતા મારું. તમે બધા મને એટલો પ્રેમ આપો, તું મને ટિફિન ને એવું દઈ જા, એટલે ઈ ભૂતને છે ને એના કોઈનો, એના હગા એનો કોઈ ભાવે પૂછતા નથી, કોઈ હરાદે નાખતા નથી. ઈ કે કે અમારા છોકરાને અમારું હરાદે નથી નાખતા એમ. અને તમારા છોકરા કે તમને કેવા હાસવે છે, ખીર ને એવું દઈ જાય, કાગડાને ખવડાવે, હરાદ નાખે છે. એટલે ઈ બધા બળદ રેલીના છે. એટલે મારે એને કોઈને લઈ નથી જવાની, એની હારે મારે જોવા જવું નથી, મારે તમારે બધા હારે આવવું છે. અને તાર દાદાને મેં ફોન કર્યો છે કે નવરાત્રી છે તો થોડાક દી આવો સ્વર્ગમાંથી અહીંયા નવરાત્રી જોવા. તો તાર દાદા બે દીમાં પાછા આવે છે. મારા દાદા બિચારા બે દીમાં આવે છે, પછી પાછું કઈક નું કઈક મારીને કાઢી મૂકશો, કા પાણો મારશો, કા દસ્તો મારશો, કા ધોકો મારશો, અને એમ કરીને બિચારાને મારીને કાઢી મૂકશો. પણ તારો દાદો છે દેવો કપાતર, પછી એને મારવો જ પડે. નો હખણી નો રે શું કરવાનું બટા? એટલે બોલાવ્યો છે મેં, હખણી નો રેજે, આવવું હોય તો આવજે. ઈ કે વાંધો નહીં ડોશી, હું આવું છું બે દીમાં. ઈ કે હું મારા બોરિયા ને પોટલા ને ફોટલા ને બધું લઈને આવું છું. હવે ઈ પરમિનન્ટ અહીં રહેવાનો છે બાપો.
પરમિનન્ટ તમે નો ટકવા દો મારા બાપ, ડોચી બા તમે નો ટકવા દો.
ડોશીમાં એમ તો હારા છે, ગોગડી બેન ટકવા દેશે. અને ડોશીમાં કયો દાળ ઢોકળી ખાવી હોય તો મેં બનાવીશ.
હા ડોશમાં હાલો દાળ ઢોકળી ખાવા, ઝોંગાભાઈએ બનાવી છે, ગમે એવી બનાવી હોય.
દાળ ઢોકળી થી બહુ સારી બનાવે ગોગડી, રસોઈમાં તો માસ્ટર છે. બાકી બીજા કામમાં કઈ લેવાનું છે નહીં. દારૂ પીવામાં પેલો નંબર આવે, બાંધવામાં પેલો નંબર આવે, ગામને ગાળું દેવામાં પેલો નંબર આવે, પૈસા રળતા કઈ આવડે નહીં, પણ રાંધતા સારું આવડે. બહુ પેલો નંબર, રાંધવામાં પેલો નંબર આવે છે.
અમારે તો ઝોંગાભાઈ ભેગા રાખી દેવા, રસોઈ બનાવ્યા કરે ને અમને બધાને ખવડાવ્યા કરે ને ઈ પોતે ખાધા કરે. એટલું શરીર છે ને હજી ડબલ કરી નાખે. મમ્મી નવરાત્રી જોવા જાવું છે. બોલો લ્યો, તમારી ઢીંગલી તો બોલવા શીખી ગઈ. કાલુ કાલુ કેદુની બોલતી હતી, પણ હવે બધું હરખું મંડી બોલવા. હવે નવરાત્રી જોવા કાલ જવાનું છે હો.
ગોગડી આપણે ખાઈ લેવી બટા, પેલા દાળ ઢોકળી ઠરી જાય ને પછી ખાવાની મજા ન આવે. અને ત્યાં ઝીણકીનો છોકરો જાગી જશે, થખે ખાવાય નહીં દે. અને અત્યારે આપણે વાતો કરતા કરતા બધા ખાઈ લેવી. હાલો.
હા ઈ વાત તમારી હાસી શીબરી માસી, ટેણીયું જાગશે તો પાછું સારું રાખવું અઘરું પડશે. અને આ મોટા છે આને તો ડારોય દેવી ને એક ધોલે નાખવી. હવે નાનાને ઝીણિયાને તો ઝીણકુડાને મરાય નહીં, ટાબરિયાને. અને ઓલા બેને હમણાં હું ફોન કરીશ, હવે ઘર ભેગી ના થાવ. આઠમા નોરતે લંગુબેન ને પગલા પાડવા લઈ જવાના છે, અને ઈ બધું પતશે ત્યાં તારીખ હશે લગ્નની, તો એ બધી લગ્નની બગડા સટી. તો આ વર્ષે તો કામ કામ ને કામ જ રહ્યું, ખૂટવાનું જ નથી લંગુબેન.
કાંઈ વાંધો નહીં ગોગડી બેન, ઉપાધિ કરો મને. તમારો પાડોશી કેવો છે ઝોંગો, હું બધુંય કરી દઈશ કામ. તમ તાર રસોડું હું સંભાળી લઈશ બસ.
ઈ તો વાત બધી હાશી છે, પણ તોય તે બધું કામ તમને થોડું આવડે ભાઈ, અમારે કરવું જ પડે.
બીજું ઘરનું કામ હોય હું કરાવીશ.
મમ્મી મમ્મી ભૂખ લાગી છે, આપો ને દાળ ઢોકળી પપ્પાએ બનાવી છે. ભાભી આ પરજા ભૂખી થઈ છે, મારી ઢીંગલી ભૂખી થઈ છે, ગોગડીયો ભૂખ્યો થયો છે, આપણને બધાયને ભૂખ લાગી છે. તો હાલો આપણે પેલા દાળ ઢોકળી ખાઈ લેવી અને પછી બધા વહીવટ કરશું. પીરસવા મણો, મારી પાસે તો આ બે પરજા છે, હું તો હલ્લી એકું એમ નથી. અને આનું ઘોડિયું અહીંયા છે, આને એ ગોગડા આને હિસકો નાખો તો આ જાગી ન જાય ઝીણકીનો ટાબરિયો, એને હિસકો નાખો. અને શીબરી માસી અને લંગુબેન તમે છે ને બધાને પીરસી દો, મને હાથ દુખે છે, હું નહીં પીરસું.
હાલો, કેમ છો બધા? જય માતાજી. હું બાજુની શેરીમાંથી આવું છું અને અમારે બાજુમાં બહુ સરસ નવરાત્રીનું આયોજન કર્યું છે, તો તમારી શેરીને બધાને જમણવાનું આમંત્રણ હું આપું છું, તો તમે બધા પધારજો.
કાંઈ વાંધો નહીં ભાઈ, નવરાત્રીની જ વાતો થાય, ક્યાં જાવું જોવા, ક્યાં જાવું. તમારી શેરીમાં મેં પાક્કું આવશું, જમવાય આવશું. નાસ્તો રાખ્યો છે?
આ નાસ્તો રાખ્યો છે, જમવાનું રાખ્યું છે અને રોજ જે અલગ અલગ નાસ્તો હોય અને એક દિવસ જમવાનું છે, છેલ્લા દિવસે આવજો બધા.
કાંઈ વાંધો નહીં, આવશું હો બધા એક દી. માતાજી સામેથી આમંત્રણ મોકલ્યું છે, એમ કે હવે તમારે ક્યાંય આખી નવરાત્રી જોવા જવાની જરૂર નથી, બાજુની શેરીમાં છે. એક દી બધી પરજાને લઈને જાશું, ઝોંગોન ફોંગોન ઓલોન પેલો બધા, એટલે બધા જાશું.
અને નવરાત્રી જોઈ આવશું, બરોબર ને? હા, હાચી વાત છે શીબરી તારી.
હા તે હારું, હાલો વહીવટ કર્યા વિના ખાઈ લો બધા. ગોગડા ઝીણકુડીનો ફોન આવ્યો. હા ઝીણકુડી, બોલ ને. કાંઈ નહીં, જો અમે બધા જમવા બેહવાની તૈયારી કરવી, મોડું થઈ ગયું. હા, તમારે કેવી હાલે છે ને નવરાત્રી? ક્યાં ગયા છો? આઘા વહી ગયા છો? ઠીક, શું કરો બે? અરે વાહ, બે દોઢિયા લ્યો છો? વાહ ભાઈ વાહ, કાંઈ વાંધો નહીં, હજી તો હું તો છે હો. હા હા, અમે બધા રસોડામાં ખાવા બેઠા છીએ. ઝોંગાભાઈ દાળ ઢોકળી બનાવી છે અને તારો ભાણિયાનું ઘોડિયું રસોડામાં મૂકી દીધું છે હો. એ હા, ઉપાધિ ન કરતી કાંઈ, નિરાતે દાંડિયા રાસ લે ને મોસ કર, નિરાતે આવજે.
હું તને એમ કહું છું, Gogdi બેન છે ને, મને અહીંયા બહુ મજા આવે છે ગરબા રમવાની અને બઘડા સટી બોલે છે ને હું ને મારો ઝીણીઓ ને બે આરે દોઢિયા લેવી છે ને હમણાંથી તો ક્યાંય અમે બહાર નીકળ્યા જ નથી ને, તો અમે પછી હવે નિરાતે આવશું તો ઘરે કઈ હું આ રહેશે ને ટાબરિયો તો અમે રેવી, નકર વહી આવી.
ના ના, તું કાંઈ ઉપાધિ ન કરતી, તારો ટાબરિયો રહેશે તું તારે, અને ઈ કાંઈ જાગશે ને તો અમે ને રોશે ને તો હું તને ફોન કરીશ, તો તમે જલ્દી વહી આવજો. બાકી મોજ કરો, એન્જોય કરો, જલસા કરો હો બે માણા, અમે હવે જમી લેવી.
આ તે કાંઈ વાંધો નહીં, બસ ઈ જ કેવા કોલ કર્યો તો મેં, મારો ઢીંગલો શું કરે છે અને એનું ધ્યાન રાખજે તું. અને હારું, હાલ મૂકો હો ને.
એ હારું, હાલ મૂક હો. મારા સબસ્ક્રાઈબર આરે થોડીક વાત કરી લઉં. Thank you so much મારા વાલા વાલા સબસ્ક્રાઈબર, મારા વાલા વાલા ફ્રેન્ડ. હું ફેસ રિવીલનો વિડીયો મૂક્યો હતો, એમાં તમે બધાએ બહુ મસ્ત મસ્ત કમેન્ટ કરીને બહુ મને મજા આવી અને અંદરથી મને આમ એટલું ખુશી ફીલ થઈ એની વાત જ નહીં, તમારા બધાની કમેન્ટ વાંચીને. તો thank you so much. આવી નવી કમેન્ટ કરતા રહેજો, આવો નવો પ્રેમ વરસાવતા રહેજો અને મારો પરિવાર તમે જ બધા છો, તો thank you so much. અને મારા હાહરા આવે પછી આપણે બધા હારે ખાવી.
અને તારે પેટમાં છોકરું છે, તને ભૂખ લાગી હોય, તારે ભૂખ્યું ન રહેવાય બટા, એટલે તું ખાઈ લે હાલ.
ના ના મમ્મી, મને એમ ન ભાવે, આપણે બધા હારે ખાશું. એ આવે પછી જ ખાશ, ત્યાં સુધી નહીં.
ફોન કરતો છોકરો ક્યાં પોઈગો?
મમ્મી, આ સવારે મારો ફોન ખરાબ થઈ ગયો હતો ને તો તમારા દીકરા હારો કરાવવા લઈ ગયા છે. તમારા ફોનમાં જ કરો ને.
હાલો બેટા, ક્યાં પોઈગા તમે? ક્યાંય નહીં મમ્મી, અહીંયા રસ્તામાં જ છે. નહીં, રસ્તામાં ક્યાં એમ, કેટલી વાર લાગશે બેટા? મમ્મી, કાંઈ વાર નહીં લાગે, 10 મિનિટમાં અમે ઘરે પોગી જશું, હું ને પપ્પા. હા, કાંઈ વાંધો નહીં, જમવાનું બની ગયું છે ને આ પાછી જમતી નથી. ઉરમ કે બધા આવે ને ત્યારે કે જમશો, તો મેં કીધું અમે બધું તૈયાર કરીને રાખ્યું છે. દાળ ભાત ને એવું બધું બનાવ્યું છે, રોટલી બનાવી છે અને મરચાં તળ્યા છે અને ભૂખ લાગી છે મને તે હુરમ નહીં તે, પણ તમારે વાટે છે. મમ્મી, તમે જમી લ્યો, તમે ને હુરમ બે જમી લ્યો. હુરમ ના પાડે છે બેટા, તમે આવશો ને તે હારવાર જમશો આપણે હો.
હા, જલ્દી આવજો હો, તમે આવો ને પછી જમીએ, અમે તમારી વાટે જ સવી બે. હા હો.
હા, કાંઈ વાંધો નહીં હો, અમે આવી જ છીએ, હું ને પપ્પા બે. અને કાંઈ લાવવાનું છે મમ્મી, હુરમ, તમારે બે હાટું કાંઈ લાવવું છે?
હા, થોડુંક ફ્રૂટ લેતા આવજો ને, ફ્રૂટ ખૂટી ગયો છે.
ફ્રૂટમાં શું લાવવું છે?
સ્ટ્રોબેરી લેતા આવજો, ત્રોફા લેતા આવજો, સફરજન લેતા આવજો, સંતરા લેતા આવજો, કીવી લેતા આવજો, આ બધું ફ્રૂટ લેતા આવજો. મને ફ્રૂટ જ ભાવે છે, બીજું કઈ બહુ કઈ ભાવતું નથી એટલે હો ને.
હા, કાંઈ વાંધો નહીં. બીજું કાંઈ?
ના ના, બસ એટલું જ તે.
નાના છોકરા હોય ને એમનું ઘર તું જોજે ઉરમ, કેવું ભરેલું ભરેલું લાગે. મને તો એકલું એકલું લાગે છે આપણા ઘરે. હવે તારું નાનું બાવ આવી જશે ને મારા છોકલાનું, ત્યારે મને નિરાશ થશે. ત્યાં સુધી મને હક નહીં થાય.
હા મમ્મી, મને તે વાટ છે ક્યારે આવશે મારું બાવલું. મને તે વાટ છે, કેટલા મહિના, ત્રીજો મહિનો બેહી ગયો છે, હજી કેટલા મહિના કાઢવાના છે, પછી આવશે.
હવે મારી ઉંમર થઈ ગઈ છે તો પછી એને હિસકાવ્યા કરું, રાખ્યા કરું અને વાટ જોઈને બેઠી છું હવે.
હા, થોડોક ટાઈમ જશે તો આવી જશે મમ્મી.
હવે લંગુને એમ કહેતા હતા કે દિવાળી પછી લગ્ન કરવાના, તું આવીશ ને ઉરમ?
હા મમ્મી, આવવાનું જ હોય ને, હું તો એવું કાંઈ રાખવાની નથી, હું તો આવી શકતે. મારા ભાઈનો કાલ ફોન આવ્યો હતો ને, મેં તો એને મેં કહી જ દીધું મમ્મી, મેં કીધું કેવી હારી છોકરીને તે ખોઈ દીધી. મેં કીધું કે આ તારે આવું નહોતું કરવું, મેં કીધું તેની જિંદગી બરબાદ કરી નાખી. મેં એને બહુ ઠપકો દીધો અને મેં એમ કીધું કે તું અહીં ફોન હવે ન કરતો. રોતો તો મારો ભાઈ મમ્મી, બહુ રોતો તો. એ કહે કે હુંય પસ્તાણો છું બેન, મારે તને હું વાત કરવી કે તું પછી નિરાતે ફોન કરજે, હું તને બધું કહીશ. મેં કીધું તે કર્યું છે ને તો તારે ભોગવવું પડશે. મેં કીધું મારે તારું કાંઈ સાંભળવું નથી, આઈ મને ફોન કરતો જ નહીં. હવે બહુ પસ્તાણો, ગમે ઈ થયું હોય, કાંઈક થયું છે હવે.
ઈ તો હાસુ કહું બટા, આઈના કરેલા આઈના જ ભોગવવાના છે. આપણને કાંઈ ભગવાન લાકડી લઈને ન મારવા આવે, પણ આપણે કર્મ કર્યા હોય ને ભોગવવા પડે, ભોગવવા પડે ને ભોગવવા જ પડે. ઈ કર્મ સારું હોય તો એનું ફળ મળે ને ખરાબ કર્મનું ફળ મળે. બાકી કર્મનું ફળ મળે મળે ને મળે જ તે, ભોગવવું જ પડે. અને હજાર હાથ વાળો સજા દે ને એવી કોઈના બાપની તેવડ નથી સજા દઈએ કે. કેવી સજા દીધી, કેટલો દુખી થતો હશે હવે તારો ભાઈ. મને આ લંગુનો જીવ બળતો હતો, છોકરીનો જીવ બળતો હતો, કેવી બિચારી હેરાન થાય, કેટલી રોતી હતી, હિપકા ભરતી હતી, એના એક આહુડાનો હિસાબ લેવાનો છે ભગવાન.
હા મમ્મી, હાચી વાત છે તમારી. હવે તો મારો ભાઈ રોવે છે, એમ કે કે લંગુને મારે પાછી લાવવી છે, મારી જિંદગી બરબાદ થઈ ગઈ છે, દવા પીવા સિવાય મારી પાસે કોઈ રસ્તો નથી. મેં કીધું તાર જે કરવું હોય કર, મને ફોન ન કરતો, તારા કરેલા તારે ભોગવવા પડશે. મેં તરત ફોન કાપી નાખ્યો. હું શું કામ બળતરા કરું મમ્મી, ભલે ને મારો ભાઈ રહ્યો, પણ એને કેવું કર્યું લંગુ આરે, બિચારી આરે.
આવી ગયા જો તાર હાહરાની. હાલો બટાવ જમી લેવે, હાથ ને એવું ધોતા હાલ.
મેં તો હાથ ધોઈ નાખ્યા છે.
મમ્મી મેં હાથ ધોઈ નાખ્યા છે, હાલો જમવા બેસી જાવ. હાલ ઉરમ.
હાલો લ્યો, હવે આપણે જમી લેવી.
હાલે ઉરમ, તારી હાટું સફરજન ને બધું ફ્રૂટ લાવ્યો છો, જો તો કઈ ઘટતું નથી ને?
ના ના, હવે તમે લાવો એમાં થોડું કઈ ઘટે. હાલો હવે જમી લેવી. હાલો મમ્મી.
છોકલા બટા ઓલા ફ્રીજ માંથી ઊભો થઈને છાશ લઈ લે મારો દીકરો ઠંડી. હા મમ્મી, ફ્રૂટ તને લાવી તો દીધા છે પણ પાછી ખાજે. મમ્મી કાલે એમ કેતા હતા સફરજન બગડી ગયા હતા, નાખી દીધા હતા.
હા, એ બગડી ગયા તા. એમાં એવું હતું, ફ્રીજમાં છે ને આમ ઊંડા જબલું પડ્યું હતું ઊંડું, એટલે ઈ દેખાણું નહીં ને એટલે બગડી ગયા હતા, નકર હું ખાઈ જ જાઉં છું. મમ્મીને પૂછ લો.
હા તો ખાઈ જાજે, ઊંડા ન મૂકતી, હામાં રાખજે હો. મમ્મી તમે ફ્રૂટ ખવડાવી દેજો હો, પાછું કાલ લાવી દઈશ બીજું. હું તો બાપા કઈ કઈ થાકી ગઈ છું, ખા ખા ખાવી જોઈ ને થોડુંક ખાય તા કે હવે હું ધરાઈ ગઈ મમ્મી.
ખાજો ઉરમ બટા, અત્યારે તમારે ખાવાના દિવસો છે.
હા પપ્પા, ખાવ જ છું. હાલો હવે જમી લેવી.
ગોગડી બટાનો કઈ ફોન આવ્યો તો?
ના ના, બે ત્રણ દીથાનો કાંઈ ગોગડીનો ફોન આવ્યો નથી હો. કામમાં પડી ગઈ છે માર સોડિયું બિચારીયું બે.
મારે આવ્યો તો મમ્મી કાલ.
હું કેતી મારી બે દીકરીઓ?
બસ અમથા જ કર્યો તો ખુશી સમાચારનો, કઈ કહેતા નહોતા.
હાલો હવે ઠરી જશે, જમવા દે ને હુરકી.